પૂર ગ્રસ્તોને સહાય સરકાર આપી રહી છે, કોઈ પાર્ટી નહીં એવું ભથ્થુભાઈ જણાવી રહ્યા છે. તાજેતરમાં Vadodara શહેરમાં આવેલ વિનાશક પૂર બાદ રાજ્ય સરકાર તરફથી ઘરવખરી સહાય અને કેશ ડોલની વહેંચણી કલેક્ટર માધ્યમથી કરવામાં આવી રહી છે, ત્યારે સત્તામાં બેસેલ ભારતીય જનતા પાર્ટીના કેટલાક કાર્યકર્તાઓએ આ સહાય અમે અપાવી રહ્યા છે તેવું નજરે પડતા વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે નારાજગી વ્યક્ત કરી હતી અને આ મામલે તંત્રને તપાસ કરાવવા પણ અપીલ કરી હતી. ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે આ પૂર સરકાર સર્જિત હતું. આ સરકારના મળતિયાઓના પાપે વિશ્વામિત્રી ભૂખી કાસ અને મસિયા કાસ પર થયેલ દબાણોના કારણે આ પૂર આવ્યું હતું. ત્યારબાદ અમારી પાર્ટી અને અમારા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને જે લોકો આ પૂરનો ભોગ બન્યા છે તેવા લોકોને યોગ્ય સહાય મળે તે માટે રજૂઆત કરી હતી. ત્યારબાદ સરકાર તરફથી સર્વેને લોકોને સહાય આપવાનું શરૂ કર્યું હતું. ત્યારે સત્તા પર બેસેલા લોકોના કાર્યકર્તાઓએ એવું કહેવું છે કે આ પૈસા અમે અપાવી રહ્યા છે, ત્યારે હું કહેવા માંગુ છું કે આ પૈસા સરકાર આપી રહી છે, કોઈ પાર્ટી નહીં, અને આ સરકાર સૌ નાગરિકની હોય છે, જેથી આવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવે અને જો જરૂર પડશે તો આગળ અમારા તરફથી પણ રજૂઆત કરવામાં આવશે તેવું ચંદ્રકાંત શ્રીવાસ્તવ જણાવી રહ્યા છે.
Vadodara માં સરકાર સર્જિત પૂર થયું, જે સત્તા પર બેઠેલા હતા એમના મળતિયાઓના પાપે દબાણો થયા છે, જે ખુલ્લું થઈ રહ્યું છે ધીમે ધીમે, એમના પાપે આ Vadodara શહેરની અંદર વિશ્વામિત્રી નદી, રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસિયા કાંસ તથા અન્ય જ્યાંથી પાણી રોકાય એવી જગ્યાનું દબાણ થવાથી આ પૂર આવ્યું. લોકોમાં બહુ ગુસ્સો, બહુ નારાજગી થઈ અને લોકોએ લોકોના લોકોના લીધે લોકોના માટે એમણે કેશ ડોલ જાહેર કરી. હવે કેશ ડોલ જાહેર કરી તો એમાં સો રૂપિયા એક માણસના એક દિવસના, ત્રણ દિવસ હોય તો ત્રણસો રૂપિયા અને ઘર વખરીના કોઈ પચીસો રૂપિયા એવું કંઈ આપવાનું સરકાર ચાલુ કર્યું, જેથી લોકોમાં ઉકળાટ થયું, એ થયું, બધું બહુ થયું. અમે અમારી પાર્ટી અને Vadodara શહેરના નગરજનો સરકારનો નિયુક્ત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા અને નાગરિકો સાથે નાગરિકો પણ પોતાની વેદના રજૂ કરી શકે તે તેને નાગરિકોને લઈને અમે કલેક્ટર ઓફિસે ગયા. તમામ નાગરિકોએ, અમારી પાર્ટીના નેતાઓએ બધાએ એક જ વાત કરી કે સરકાર લોકોની હોય અને લોકોથી સરકાર બનતી હોય, સરકારથી લોકો નથી બનતા. એટલે સરકારે આ જે પરિસ્થિતિનું સર્જન થયું છે, જેના લોકોનું બધું જ જતું રહ્યું છે, એના ઉપર મરહમ લગાવવાનું કામ કરે, એમને સારા એવા પૈસા આપે જેથી એ પોતાનું નિર્વાહ કરી શકે. ચાહે પછી એ લારીવાળો હોય, નાની દુકાનવાળો હોય, ઘર નાના નાના વસાહત હોય, ઝૂંપડપટ્ટી હોય, તમામની માટે રજૂઆત અમારી હતી. અને એ કડક રજૂઆત કર્યા પછી સરકારને એવું લાગ્યું કે ખરેખર લોકોને બહુ મોટું નુકસાન થયું છે, લોકોની વેદના છે અને લોકો આમાંથી કઈ રીતે બહાર નીકળે સરકારની ફરજ બનતી હોય ત્યારે સરકારે એ બધાને સર્વે કરીને પૈસા આપવાનું શરૂ કર્યું. આમ અત્યાર સુધીમાં થોડા ઘણાને આપ્યા, થોડા ઘણાને બાકી છે. અમે લિસ્ટો બી મોકલાઈ છે, અમારા તમામ લોકોએ લિસ્ટમાં અને નાગરિકોએ બી લિસ્ટ મોકલાઈ છે. પણ થાય છે શું કે એમના સત્તા પર બેઠેલા લોકોના કાર્યકર્તાઓ જ્યાં ત્યાં એવું કહેતા ફરે છે કે અમે પૈસા અપાઈ રહ્યા છે. કઈથી અપાય છે? તમારા ઘરમાંથી અપાવો છો ભાઈ? જે બી સરકાર હોય એ દરેક નાગરિકથી ટેક્સ લે છે, ચાહે એ જીએસટીના થ્રુ લેતી હોય, ચાહે ગમે તે લેતી હોય, પાણી વેરો, ડ્રેનેજ વેરો, તમારે ઘર વેરો, લાઇટ વેરો, બધું સરકાર લેતી હોય ત્યારે સરકારે એમની ફરજમાં આવે છે કે આ તમામ લોકોને જેમની વેદના છે, જે લોકો આ પીડા પીડાથી પીડાઈ રહ્યા છે એની વેદનાને માંથી બહાર કાઢે અને એમને સારા એવા પૈસા આપે. એ અમારી રજૂઆત હતી અને અમારી રજૂઆત પછી સરકારને લાગ્યું, સરકારે શરૂ કર્યું. પણ અત્યારે જ્યાં ત્યાં જઈએ છીએ ત્યાં કોઈને મળ્યું છે, કોઈને નથી મળ્યું. કોઈને કહે છે રેશન કાર્ડ નથી તમારી પાસે, તમારી પાસે. અલા ભાઈ, ઘર ડૂબ્યું હોય તો તમારે એને પંચનામું કરીને આપી દો. ઘર તો ડૂબ્યું છે કે નહીં? સરકારમાં બેઠેલા અધિકારીઓ શું જુએ છે ભાઈ? અને બીજી વાત કે ભાઈ, તમે એવું કહો છો કે અમે પૈસા આપે તો કઈ રીતે તમે પૈસા આપો છો એ તો સમજાવો અમને. દરેક નાગરિકોને આપના માધ્યમથી કહેવા માગું છું કે આ પૈસા સરકાર આપે છે અને સરકાર મારીને તમારી બધાની હોય, સરકાર કોઈ પાર્ટીની ના હોય. એટલે જે રજૂઆત તમે લોકોએ અમારી જોડે કરી છે અને જે વેદના રજૂ કરી છે એના સંદર્ભમાં સરકારે એવું લાગ્યું કે ખરેખર ગરીબોને અન્યાય થઈ રહ્યું છે. લારીવાળા, ઝૂંપડાવાળા, વસાહતવાળા, ચાહે કોલોની સોસાયટીવાળા, બધાને અન્યાય થઈ રહ્યું છે. એ સરકારે ધીમે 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 બધાને પૈસા આપે એવી પણ અમારી રજૂઆત છે. અને કોઈ તમારો કાર્યકર્તા, સત્તા પર બેઠેલા લોકોના કાર્યકર્તા એ જગ્યા પર નહીં જાય એ જોવાની ફરજ એ મામલતદાર અને અધિકારીઓની છે. જો આવો કિસ્સો સાથમાં આવશે તો અમે ઉપર રજૂઆત કરીશું, અમે લોકપાલમાં રજૂઆત કરીશું અને અમે આગળ વધીશું. કારણ કે લોકોના હિતમાં લોકોની સરકાર હોય અને લોકોને રાહત આપતી હોય ત્યારે કોઈએ ત્યાં જવું નહીં એવું મારું સ્પષ્ટ માનવું છે.